નમસ્કાર હું છું આપનો રાજુ કરપડા હાલ ગુજરાતની અંદર ચોકીદાર પોતે ચોર સાબિત થયા હોય આવો ગાટ ગડાયો છે મંત્રી શ્રી બચુભાઈ ખાબડની અંડરમાં જે વિભાગ આવતો જેમાં મનરેગા યોજના અંતર્ગત જે ગ્રાન્ટો આપવામાં આવી જે રકમ ફાળવવામાં આવી ક્યાંક ને ક્યાંક બચુભાઈ ખાબડે પોતાના દીકરાઓને આગળ કરી રાજ્ય સરકારની જે તિજોરીની ચાવી મંત્રી તરીકે બચુભાઈ ખાબડના હાથમાં આપવામાં આવી હતી આ ચાવીઓ પોતાના બંને દીકરાઓને આપી અને આ રાજ્યના લોકોએ જે ટેક્સના પૈસા ભરેલા હતા જે પરસેવાના પૈસા હતા જે તિજોરીમાં મૂકવામાં આવ્યા હતા એ તિજોરી પોતાના દીકરાઓના હાથે બચુભાઈ ખાબડે લૂંટાવી દીધી હાલ બંને દીકરાઓની ધરપકડ કરવામાં આવી 100 કરોડ કરતા વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો હોય આવા આરોપો લાગ્યા છે અમે માનીએ છીએ કે ગુજરાતના દરેક ગામડાઓમાં મનરેગા યોજના અંતર્ગત મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે હાલ ચોટીલા તાલુકાના પીપરાળી ગામે એક જાગૃત નાગરિક દ્વારા ચાર જગ્યાએ કામ થયું એની અરજી આપવામાં આવી કે અહીંયા ભ્રષ્ટાચાર થયો છે તો ચારે ચાર જગ્યા પર ભ્રષ્ટાચાર સામે આવ્યો 12 થી વધારે લોકોની ધરપકડ થઈ

ત્યારે તાત્કાલિક ધોરણે એનું રાજીનામું લઈ લેવું જોઈએ સરકાર દ્વારા હજુ સુધી રાજીનામું લેવામાં આવ્યું નથી આવતીકાલે સુરેન્દ્રનગર જિલ્લાના લીમડીમાં જ્યારે મુખ્યમંત્રી આવી રહ્યા છે ત્યારે અમે નમ્ર વિનંતી કરવા મુખ્યમંત્રીને જવાના છીએ તંત્રને પણ વિનંતી કરીએ છીએ કે અમારી અને મુખ્યમંત્રીની વાતચીતમાં જ્યારે રાજ્યના હિતમાં મુખ્યમંત્રીને અમે મળવા જતા હોય ત્યારે અમારી વાતમાં કે અમારા રસ્તામાં રોડા નાખવામાં ન આવે